નમસ્કાર. ગુજરાત રોજગાર સમાચાર, તારીખ 10 સપ્ટેમ્બર 2025, અંક નંબર છે 32. મિત્રો, તો 10 સપ્ટેમ્બરનું રોજગાર સમાચાર આવી ગયું છે. તો આની અંદર આ વખતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની ભરતી અંગેની વિગતવાર સૂચના આપેલી છે. અહીંયા એની વેબસાઇટ આપવામાં આવેલી છે. તેમજ એક્સરે ટેકનિશિયન વર્ગ 3ની શૈક્ષણિક લાયકાત કઈ કઈ છે એની વિગત અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, તેની પોસ્ટ કેટલી જગ્યાઓ છે, તો ટોટલ 81 ટોટલ જગ્યાઓ આપવામાં આવેલી છે. તેની કક્ષાવાર જગ્યાઓ છે 32, 8, તમામ આ કોષ્ટકની અંદર એની કક્ષાવાર જગ્યાઓ છે મિત્રો. તેમજ માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવાની લાયકાત છે. એનો પગાર ધોરણ 40,800થી પ્રતિમાસ એનો પગાર ધોરણ ફિક્સ કરવામાં આવેલો છે 5 વર્ષ માટે. ત્યારબાદ મળવાપાત્ર તમામ નાણાં વિભાગના પરિપત્ર મુજબ તમામ મળવાપાત્ર છે. એની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા નિર્ધારિત કરવામાં આવેલી છે. એની લાસ્ટ ડેટ 15/9/2025 છે. તેમજ એની અંદર કમ્પ્યુટરની જાણકારી આપવામાં આવેલી છે. આ ફોર્મની અંદર તમામે તમામ માહિતી આપેલી છે. અરજી કરવાની રીત છે, કેટલી તારીખથી છે, તો કે 1/9/25થી 15/9/25 સુધી આની અરજી કરવાની જાહેરાત છે. પરીક્ષા ફીનું કઈ રીતે માળખું છે, તો એ માળખું પણ અહીંયા આપવામાં આવેલું છે. તમે બિન અનામતના ઉમેદવારોને 500 રૂપિયા છે, તેમજ અનામતના અહીંયા કેટેગરી વાઇઝ લખી છે, એના 400 રૂપિયા નક્કી કરેલા છે. અરજી ફોર્મ તમારે કઈ રીતે ભરવું એની પણ વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, તમારે આ વેબસાઇટ ઉપર જવાનું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. તમામે તમામ માહિતી આપવામાં આવેલી છે. જે ફૂદડીનું નિશાન છે એ તમામ માહિતી ભરવાની છે આપણે, ત્યારે જ આ ફોર્મ તમારું સબમિટ થશે. ત્યારબાદ બીજી જાહેરાત છે, મ્યુનિસિપલ ઇજનેર વર્ગ 3ની ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલી છે. તે પણ અહીંયા એડ્રેસ આપવામાં આવેલું છે. એની ટોટલ વર્ગ 3ની ટોટલ કુલ 60 જગ્યાઓ છે. તે 60 જગ્યાઓ પણ તારીખ 1/9થી 15/9 સુધી ઉમેદવારી કરી શકો છો. ત્યારબાદ એની પણ અહીંયા કોષ્ટક વાઇઝ અલગ અલગ જગ્યાઓ બતાવવામાં આવેલી છે. કચેરીનું નામ છે શહેરી અને વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગમાં ટોટલ 60 જગ્યાઓ છે. કોષ્ટક પ્રમાણે બધામાં અલગ અલગ ડિવાઈડ કરેલી છે કે કયા ઉમેદવારને ક્યાંમાં તમે ભરી શકશો, બરાબર. એમનો પગાર ધોરણ અહીંયા નક્કી કરેલો છે, 49,600 રૂપિયા એનો પગાર ધોરણ છે. એની શૈક્ષણિક લાયકાત નક્કી કરેલી છે કે શૈક્ષણિક લાયકાત તમારે કઈ કઈ છે એ માહિતી છે. તમામ માહિતી આની અંદર આપવામાં આવેલી છે. તમારે અરજી કઈ રીતે કરવાની છે એની પણ અહીંયા રીત આપવામાં આવેલી છે મિત્રો. અરજી પત્રક કઈ રીતે તમારે ભરવું એની માહિતી આપવામાં આવેલી છે. પરીક્ષા ફી આના માટે કેટલી નક્કી કરેલી છે એ પણ તમને કોષ્ટક દ્વારા તમામ માહિતી આની અંદર આપવામાં આવેલી છે. ત્યારબાદ ત્રીજી ભરતી છે આની અંદર ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ 3ની ભરતી છે. ટોટલ જગ્યાઓ એની 13 છે મિત્રો. અને એ પણ તમારે એ ઉમેદવારે હેવી મોટર વ્હીકલ માન્ય લાયસન્સ હોવું જરૂરી છે આ ભરતીની અંદર, તો જ તમે આની અંદર ફોર્મ ભરી શકશો. એની ટોટલ 13 જગ્યામાં અલગ અલગ જગ્યાઓ ડિવાઈડ કરેલી છે. એમાં બધા કક્ષાવાર જગ્યાઓ નક્કી થયેલી છે, બરાબર. તેમજ આની અંદર પણ તમારો પગાર ધોરણ છે એ 5 વર્ષ માટે 26,000 ફિક્સ છે. ત્યારબાદ તમને લેવલ 2નું સાતમા પગાર પંચ મુજબ તમને પગાર મળવા લાયક પાત્ર છે. એની શૈક્ષણિક લાયકાત એની પણ તમને અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. કોમ્પ્યુટરની જાણકારી, પરીક્ષા ફી, આની અંદર પણ પરીક્ષા ફી નક્કી કરેલી છે. અરજી તમારે કઈ રીતે કરવી છે, 1/9થી 15/9 સુધી તેની તમે ફોર્મ ભરી શકો છો. વેબસાઇટે અહીંયા અરજી કરવા માટેની પણ તમને અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવેલી છે, કઈ રીતે તમારે આની ફોર્મ ભરવાનું છે, બરાબર મિત્રો. તમામે તમામ માહિતી આ રોજગારની અંદર આપવામાં આવેલી છે અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રમાણે તેની જગ્યાઓ નક્કી કરેલી છે. છેલ્લી ભરતી છે હજી મ્યુનિસિપલ સેક્રેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની ટોટલ એમાંય બીજી જગ્યા છે. એમાં ટોટલ 75 જગ્યા છે મિત્રો. એ પણ તમે 1/9/2025થી 15/9 25 15/9 સુધી તમે એની અરજી કરી શકો છો. હજી આપણી પાસે સમય છે. આજે 10 સપ્ટેમ્બર થઈ છે, બરોબર? 5 દિવસ હજુ બાકી છે મિત્રો. તો કોઈ મિત્રને બાકી રહી જતી હોય તો આમાં ફોર્મ ભરી શકો છો. ટોટલ 75 જગ્યા છે. એનું આ કોષ્ટક પ્રમાણે અલગ અલગ બતાવવામાં આવેલું છે, કયા કક્ષાવાર જગ્યાઓ કઈ કઈ જગ્યામાં કેટલા ઉમેદવારો છે. એની શૈક્ષણિક લાયકાત છે મિત્રો આપવામાં આવેલી છે. તેમજ એનો પગાર ધોરણ પણ 26,000 ફિક્સ 5 વર્ષ માટે નક્કી કરેલો છે. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ તમને એનો લાભ મળવાનો છે. મિત્રો, આ માહિતી માટે હજી 5 દિવસ તમારા માટે છે. કોઈ મિત્રને માહિતી હજી ભરવાનું ફોર્મ હોય તો આનો લાભ લઈ અને ફોર્મ ભરી દેજો મિત્રો. ત્યાં સુધી આભાર. વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો મિત્રો, વિડીયો કેવો લાગ્યો. ત્યાં સુધી આપણે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આભાર. જય હિન્દ.